અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય સંસ્કૃતમાં આજે આપણે પદ્ય 8 મોહમ ઉદ્ગરહ વિશે ચર્ચા કરશું. તો ચાલો સમજીએ શીર્ષક.
મોહમુદગર એટલે મોહને તોડી નાખનાર હથોડી. ઉદગર શબ્દ છે. ઉદગર છે એ લાકડાનું શંકુ આકારનું એક સાધન છે, જેનો પહેલવાનો છે હાથ અને ખભ્ભાની કસરત માટે ઉપયોગ કરે છે અને એને ગોળ ગોળ ફેરવતા હોય છે. આ સાધન છે એને ઉદગર કે હથોડી તરીકે ઓળખવામાં આવે છે. અહીં મોહમુદગર એટલે મોહને તોડી નાખનાર હથોડી એવો મોહમુદગરનો અર્થ થાય છે. તો ચાલો આપણે આ પદ્ય સમજીએ.
પ્રસ્તાવના જોઈએ. સંસ્કૃત સાહિત્યની અનેક વિશેષતાઓમાં એક વિશેષતા તેનું સ્તોત્ર સાહિત્ય છે. સ્તોત્ર કાવ્યોનું સંસ્કૃતમાં વિશિષ્ટ સ્થાન છે. કોઈકના ગુણોનું વર્ણન કરવા માટે જે પદ્ય કે પદ્ય સમૂહનો સાધન તરીકે ઉપયોગ કરવામાં આવે છે તેને સંસ્કૃતમાં સ્તોત્ર કાવ્ય તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં કહી શકાય કે ગુણોનું વર્ણન કરતું કાવ્ય એટલે સ્તોત્ર કાવ્ય. સ્તોત્ર દ્વારા કવિ અને ભાવક બંને કાવ્યાનંદ અને પરમાનંદની અનુભૂતિ કરે છે. સંસ્કૃતમાં સ્તોત્ર સાહિત્યમાં આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય દ્વારા રચાયેલા સ્તોત્રો અત્યંત પ્રસિદ્ધ છે. માત્ર સંસ્કૃત સાહિત્યમાં નહીં પણ વિશ્વ સાહિત્યમાં અને વિશ્વ તત્વજ્ઞાનના મહાન વિદ્વાનોમાં શંકરાચાર્યના સ્તોત્ર કાવ્ય છે એ એક વિશેષ સ્થાન, ગૌરવભર્યું સ્થાન ધરાવે છે. શંકરાચાર્યના કાવ્ય ગેય તો છે પણ સાથે સાથે અધ્યાત્મ અને તત્વજ્ઞાનનો રસથાળ પણ પીરસે છે.
ચાલો પદ્ય પરિચય આપણે મેળવીએ. આદિ જગતગુરુ શંકરાચાર્યના સ્તોત્ર સાહિત્યમાં ચરપટ પંજરિકા અને દ્વાદશ પંજરિકા સ્તોત્રોને મોહમુદગર તરીકે ઓળખવામાં આવે છે. શંકરાચાર્યના મોહમુદગર સ્તોત્રના 8 શ્લોકોને અહીં પદ્ય 8 તરીકે રજૂ કરવામાં આવ્યા છે. આદિ શંકરાચાર્યએ અહીં વૈરાગ્ય અને ભક્તિનો સુંદર સમન્વય કરી જગતના મનુષ્યોને મહામૂલો સંદેશ આપ્યો છે. આ 8 પદ્યોમાં આદિ શંકરાચાર્ય સંસારના સુખાદિ સાધનોની મર્યાદાઓ મનુષ્યને બતાવી એ વાત તરફ સતત ધ્યાન દોરે છે કે કાળ એટલે કે સમય વહી રહ્યો છે, માનવ જીવન વીતી રહ્યું છે, પુણ્ય કર્મ કરો, જગતની વાસ્તવિકતાને સમજો. આ સ્તોત્રમાં આદિ શંકરાચાર્યએ માનવ માત્રને સંસારની મોહમાયાનો ત્યાગ કરી ભગવાનનું શરણ લેવાનો મહામૂલો ઉપદેશ આપ્યો છે.
વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય શ્લોક પૂર્તિ માટે પણ ખૂબ જ અગત્યનું છે. તો આપણે અહીં ઉદાહરણ તરીકે એક શ્લોકનું ગાન કરીએ જેથી અન્ય શ્લોકો તમને આવડી જાય.
મૂઢ જહિ ધનાગમ તૃષ્ણા કુરુ સદ્બુદ્ધિ મનસી વિતૃષાં યલ્લભસે નિજ કર્મોપાતમ વિત્તમ તેન વિનોદય ચિત્તમ.
હવે આપણે આ શ્લોકમાં આવતી સંધિ ઉપર નજર કરીએ. યત વત્તા લભસે.
યત એટલે જે, લભસે એટલે કે મેળવે છે કે પ્રાપ્ત કરે છે.
હવે આપણે અન્વય અને શબ્દાર્થ સમજીએ.
વિદ્યાર્થી મિત્રો, આ અગાઉ પણ આપણે કહેલું છે કે શ્લોકને સમજવા માટે શબ્દોની જે ગોઠવણી આપણે કરી છે એને આપણે અન્વય કરી છે અને એ અન્વય દ્વારા શ્લોકને આપણે સરળ રીતે સમજી શકીએ છીએ. તો ચાલો આપણે અન્વય જોતા જઈએ.
મૂઢ.
મૂર્ખ, અહીં મૂઢ શબ્દ વાપર્યો છે. મૂઢ એટલે કે અજ્ઞાની, જે વ્યક્તિ સંસારની મોહ માયા પાછળ ભાગી અને પોતે જે અનાવશ્યક વસ્તુઓ મેળવવા માટે દોડે છે અને પોતાનું જે ખરેખર જે મનુષ્ય જીવન છે એ ગુમાવી અને જે દોડ મૂકેલી છે એ વ્યક્તિને અહીં શંકરાચાર્યે મૂઢ એટલે કે મૂર્ખ તરીકે ઓળખાવે છે.
ધનાગમ તૃષ્ણામ.
ધનાગમ તૃષ્ણા એટલે ધન મેળવવાની લાલસા, ઈચ્છા. તૃષ્ણા શબ્દ છે, તૃષ્ણા એટલે અહીં ઈચ્છા, ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા એટલે ધન મેળવવાની લાલસા.
જહિહિ.
જહિહિ એટલે છોડી દે, મૂકી દે.
જહિહિ શબ્દ ખાસ યાદ રાખજો. જહિહિ એટલે છોડી દે. સદબુદ્ધિમ.
સદબુદ્ધિ, સારી બુદ્ધિ.
કુરુ.
કુરુ એટલે કર અથવા તો રાખ, સદબુદ્ધિ રાખ.
મનસી.
મનમાં.
વિતૃષ્ણામ.
વિતૃષ્ણા શબ્દ છે, તૃષ્ણા ઉપરથી જ વિતૃષ્ણા શબ્દ બન્યો છે. તૃષ્ણા એટલે આમ તો સાદો અર્થ તરસ થાય, અહીં ઈચ્છા એવો અર્થ લેવાનો છે, પણ અહીં વિતૃષ્ણા એટલે તૃષ્ણાનો અભાવ, એટલે કે ઈચ્છાઓનો અભાવ.
કુરુ.
કુરુ એટલે કર અથવા તો રાખ.
યત.
યત એટલે જે.
નિજ કર્મોપાતમ.
નિજ કર્મોપાતમ, નિજ એટલે પોતાના, કર્મ એટલે કર્મથી, નિજ કર્મોપાતમ એટલે પોતાના કર્મથી પ્રાપ્ત થયેલું અથવા તો મેળવેલું, યત એટલે જે.
વિત્તમ.
વિત્તમ એટલે ધન.
લભસે.
લભસે એટલે મેળવ, પ્રાપ્ત કર.
તેન.
તેનાથી કે તેના વડે, ચિત્તને કે મનને, વિનોદય એટલે પ્રસન્ન રાખ, આનંદમાં રાખ.
ચિત્તમ વિનોદય.
ચાલો આપણે ભાષાંતર જોઈ લઈ. હે મૂર્ખ, ધન મેળવવાની લાલસાને છોડી દે, સદબુદ્ધિ રાખ અને મનમાં વિતૃષ્ણા રાખ, એટલે કે મનમાં કોઈ પણ જાતની ઈચ્છા ન રાખ. પોતાના કર્મથી પ્રાપ્ત થયેલું મેળવેલું જે ધન છે તેના વડે મનને પ્રસન્ન રાખ. વિદ્યાર્થી મિત્રો, અહીં શંકરાચાર્યએ માનવ સમાજ વર્ષોથી અને અત્યારે પણ જે અનાવશ્યક વસ્તુઓ, ચીજ વસ્તુઓ, ભૌતિક વસ્તુઓ જે છે એને મેળવવા માટે જે આંધળી દોટ મૂકી છે એ વ્યક્તિને અહીં શંકરાચાર્ય મૂર્ખ, મૂઢ કહે છે અને તેને કહે છે અને એવો વ્યક્તિ અજ્ઞાની છે. આવા વ્યક્તિને મૂર્ખ કહી, અજ્ઞાની કહી અને સદબુદ્ધિ રાખવા માટે અને વિતૃષ્ણા એટલે કે ઈચ્છાઓ ન રાખવાની વાત છે એ અહીં કહેલી છે. શંકરાચાર્ય આગળ કહે છે કે હે મનુષ્ય, તારા કર્મથી જે મેળવેલું જે ધન હોય એનાથી જ તું તારા ચિત્તને આનંદમાં રાખ. અને ઈશાવાસ્ય ઉપનિષદની અંદર પણ આવી જ કંઈક વાત છે એ કરેલી છે અને તેમાં કહ્યું છે તેન ત્યક્તેન ભુંજીથા, ત્યાગીને ભોગવવું. એટલે ખાસ કરી અને અહીં અજ્ઞાની મનુષ્યને જ્ઞાનની વાત છે એ અહીં શંકરાચાર્ય કહેલી.
વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો અને બાજુ પર દર્શાવેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા નવા આવનાર વિડીયો તમને ઝડપથી મળતા રહે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શ્લોક નંબર 2 જોઈએ.
તેમાં આવતી સંધિ ઉપર નજર કરીએ. યાવત વત્તા વિત્તોપાર્જન શક્તઃ.
યાવત એટલે જ્યાં સુધી, વિત્તોપાર્જન શક્તઃ, વિત્ત એટલે ધન, ધન મેળવવામાં તું લાગેલો રહીશ અથવા તો ધન કમાતો હોઈશ.
તાવત વત્તા નિજ પરિવારઃ.
તાવત એટલે ત્યાં સુધી, યાવત અને તાવત એ બે અવયવ છે. નિજ પરિવાર એટલે તારો પરિવાર, નિજ એટલે પોતાનો, પોતાનો પરિવાર, તારો પરિવાર.
વત્તા રક્તઃ.
રક્તઃ એટલે અનુરક્તઃ, લાગેલો એવો અર્થ થાય છે.
પશ્ચાત વત્તા જીવતી.
પશ્ચાત એટલે પછી, ત્યાર પછી, જીવતી એટલે જીવતો હોઈશ અથવા તો જીવે છે.
કહ વત્તા અપી.
કહ એટલે કોણ અને અપી એટલે પણ અને કો અપી એટલે કોઈ પણ.
હવે આપણે શ્લોકનો અન્વય અને શબ્દાર્થ સમજવા પ્રયત્ન કરશું. યાવત
જ્યાં સુધી,
વિત્તોપાર્જન સક્તઃ.
તું ધન કમાવવામાં લાગેલો હોય
તાવત.
ત્યાં સુધી.
નિજ પરિવારઃ.
તારો પરિવાર અથવા તો પોતાનો પરિવાર.
રક્તઃ.
અહીં અનુરક્ત, તારા પ્રત્યે પ્રેમ ભાવવાળો.
પશ્ચાત.
પછી.
જર્જર દેહે.
જર્જરિત શરીરે, જર્જરિત દેહથી.
એટલે કે વૃદ્ધાવસ્થા.
વૃદ્ધાવસ્થામાં જર્જર દેહે.
જ્યારે શરીર નબળું પડી જાય, જીર્ણ થઈ જાય ત્યારે. જીવતી.
જીવતો હોવા છતાં અથવા તો જીવે છે ત્યારે.
ગેહે.
ઘરમાં.
ગેહે એટલે ઘરમાં. કોપી.
એટલે કોઈ પણ.
વાર્તામ.
વાર્તા અહીં ખબર અંતર, સમાચાર, સંસ્કૃતમાં વાર્તાને સમાચાર કહેવામાં આવે છે. ખબર અંતર પૂછતા એ.
ન પૃચ્છતિ.
એટલે પૂછતું નથી. જ્યાં સુધી, આપણે અનુવાદ જોઈ લે વિદ્યાર્થી મિત્રો, જ્યાં સુધી તું ધન કમાવામાં લાગેલો હોય ત્યાં સુધી પોતાનો પરિવાર અનુરક્ત રહે છે. પછી તું જર્જરિત શરીરે જીવતો હોવા છતાં ઘરમાં કોઈ પણ ખબર અંતર પૂછતું નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં શંકરાચાર્યએ ખાસ સંદેશો આપેલો છે અને માણસને જે માણસનું અજ્ઞાન છે એ અજ્ઞાનને દૂર કરવાનો પ્રયત્ન છે આમાં કરેલો છે. શંકરાચાર્યએ આ શ્લોકમાં કરુણા અને સંબંધોની જે ક્ષણભંગુરતા છે એ ક્ષણભંગુરતાની વાત કરે છે. મનુષ્ય પોતાના પરિવાર માટે સતત મહેનત કરે છે, સતત દોડતો રહે છે, પણ શંકરાચાર્ય કહે છે કે હે મનુષ્ય, તું ધન કમાતો હોઈશ ત્યાં સુધી તારો પરિવાર છે એ તારા પ્રત્યે પ્રેમ ભાવવાળો હશે, પણ તું જ્યારે વૃદ્ધ થઈ જાય ત્યાર પછી ઘરમાં હોવા છતાં પણ કોઈ પણ તારા ખબર અંતર પણ પૂછશે નહીં. એટલે તું આ જે જગતની વાસ્તવિકતા છે એ વાસ્તવિકતાને સમજી લે અને મનુષ્ય જીવનનું જે હેતુ છે એ મનુષ્ય જીવનના હેતુને તું યાદ કરી અને ઈશ્વરના શરણે જા, એવી વાત અહીં કરેલી છે.